ઓહો,
કેવું છે અમલભાઈ, કયા આલ્યા?
શું ચાલે?
બસ શાંતિ, હવે બેઠા નવરા હે. અભી ધંધામાં કશી મજા આવતી નહીં, પૈસાનું કશું સેટિંગ આવતું નહીં. ગામના ઓટલા ટોટલા બેસીએ ધંધો કરે.
મારે એવું છે, હવ ઘરનો એને હાર્યો હોય હારી પેટનો
હે, શું ધંધો કરો તમે?
કશું નહીં. ભાગો ને ભાગો ગયા ને ઘેરી ભાગો. હો
ખાવો છું
દરજ્જા હતા પણ આ તો એમને ના કર્યું.
એ હા,
આવું ના આવું કરીએ, શું કરવાનું કહું?
કઈક કરીશું આપડે.
કરવું જ છે ને તાર. મારે બધું બહુ કરવું, પણ કોઈક પાર્ટનર મળી જાય તો કોઈક ધંધો કરું એમ.
શું ધંધો કરો કો?
આ કઈ ભજીયા ભજીયા પાડવાનું કરીશ
આપડે કારીગર જ છીએ.
ના હોય
ચકાન તો લાઈનો લાગે આપડે જઈએ તારે.
એવું. હવે ત્યાં તું ડીશો ધોતો તો મને ખબર હે
ઓહો, ડીશો નહીં, ભજીયો બનાવું, લીલો ભજીયો.
એવું.
તારે
પણ મેં તો તમને ડીશો બીશો ધોતો જોયા, તમે એમને વાટકી ધોતો.
એ તમે નંબર આયા છે તે ઘડીએ.
ના ના ના, એક વાર ખાવા આવ્યો તો એવું
એ તો તીખું હોય ને તો ડીશો ધોવી પડે.
એવું
હા
એ હું શું કહા કરીશું આપણે બે ભાગમાં
બોલો, પૈસા હે
ઓછા હે એટલે જ ભાગમાં કહું, નકર તો જુદું ના કરે, એકલો ના કરે.
અને નફો કેટલો છે?
અડધા અડધા કાઢવાના પેલા, અડધા અડધા વેચવાના, અડધા અડધા.
ના પોહાય, કારીગર નહીં યાર.
ભાઈ તું કારીગર હું તો હું વૈતરું કરવાનો નહીં જોડે, મહેનત નહીં કરવાનો
પણ જે હે પેન ના થાય ને ટેસ્ટમાં જોવાનું ને, ટેસ્ટ હોય તો જ ખેલ થાય, બાકી કશું ના થાય.
બરોબર. પણ આ તો ભાગમાં ધંધો કરીએ ને એટલે બધા પૈસા હરખા જ વેચવા પડે, બરોબર?
ચોથો ભાગ તારો ને પહેલો ભાગ મારો.
એવું ના મને મારે કેવી રીતે આનો મારે ચોટલી લઈ લેવી એમ કહો, કંઈક વિચારવું પડશે મારે. હો બસ તું વધારે લઈ લેજે, બરોબર?
બસે ધંધો થાય પછી કેમ ના બસે લેવાના બધા?
ના બસ એનો ના થાય કહું કે હું કારીગર હું, આપણે લાઈન લાગી જાય આપડે આમ બધે.
લાઈન લાગી જાય, સાચી વાત છે મેલાજી, પણ પછી ગરાગીને રાઈટ પડશે.
તો
પછી તમે ધંધો વધારે થાય પૈસા ના લો મન.
ના એવું ના હોય ભલો માણસ.
તમે બેસન એવું લાવો, ભાજી એવું લેતા આવો,
ના બધું હું લેતા આવું કહું.
તેલ બેલ બધું.
એસ્ટિમેટ કઢાવ્યું તું મેં બે હજાર નો, બે હજાર નો સામાન થાય.
હજાર જ પડ્યા.
મારે બેંકમાં જવું પડશે અત્યારે.
કેશ નહીં ના રાખતા જ નહીં કીટામ કશું.
ગૂગલ પે આવી ગયું ને,
એવું તો પૈસા વાળા થારું હું બધું મેકું લઈને આવું તાર ઘેર પાડીએ ભજન વેચીએ.
વેચા ફરી આલીશું.
ના મેર આવે કઈ આપડે સારું રાખ્યું જ નહીં. બધી દુકાનો ભૂસત આલ્યા એટલે કોઈ આપણને બાચીમાં વાલતું જ નહીં.
ઓહો,
રૂપિયાનું નહીં, ચોકલેટ ના આલે ને આપણને.
શું કરીશું તા હવે?
કેવું વિચાર્યું કશું? પૈસા પૈસા ના પડ્યા હોય આ તો મને એમ કે સુખનો સૂરજ ઉગાડી દઈએ, પણ શું તારા પૈસા ભલે વાર નહીં હોય.
પૈસા ના ના હે ભાઈ, બેહો બેહો યાર.
ના મને હેડવા દે, તાર લાગુ કરી લેજા. ઓ કરી લે શું
પેલા ભાઈ બેહો બેહો. હે પૈસા
પડ્યા હે તાર તો પૈસા હે ભાઈ તો લાય અને હું બધો સામાન લઈને આવું અને ભજીયા પાડીએ અને સુખનો સૂરજ ઉગાડી દઈએ.
હે હે હે
ચૂપા બરોબર.
હજાર કે બે હજાર
બે હાલવા હોય તો બે હાલ, તો હું ના ઉમેરું. રેડી? હજાર હું ઉમેરી દઉં, હજાર તારા. એ હજાર નો સામાન લાવી દઉં, ભજીયા પાડીએ.
પાડી નાખીએ. જાહો જલાલી કન્યા છે, ફૂલ ધંધો કન્યા છે.
બરોબર. ઓ તાર ઘેર આવ્યો હેડ બધો સામાન લઈને. બરોબર.
ચોથી મળ્યો હે, ચોથી મળ્યો હે, હજાર આલ્યા હે, પણ મારો હારો પાછો આવે એવું લાગે હે કે નહીં લાગતું? શોધવો પડશે.
પૈસા લોચા બાજે
ના ના એવું નહીં, હજાર આલ્યા મગ તેલના બેસન આવી ગયું આપણું ગાડી એવું લાગ્યું મને.
બધું લઈને આવ્યો ઘેર પહોંચતું બમ બમાટી નો ટેન્શન ના લેશે આજે.
હા ભાઈ,
અને સવાઈ બવાઈ બધું તો ઘેર હે
બધું રેડી. હારો ગયો હે તેલની ટેન્કર લેવા કે હા ઊનું કર કડે મેલ. આ નેદાડો પાછો આવશે કે નહીં આવે એ જ ખબર નહીં પડતી.
છે. ઓ રૂપિયો હતો નહીં, આ એના આધારમાં બધું લઈને જાઉં અને બે હજાર કરું. ભાઈ દુકાન વાળા હેક નહીં.
બોલો મેળા ભાઈ.
ચાલા મજામ
બસ મજામાં, શાંતિ.
કો મેથી મેથી પડી હે, આપી દો તા.
હોવે કાપેલી મળે તૈયાર.
એવું હે તૈયાર તો તો સૌથી સારું, આપી દો તમ.
હો લો તા
અને બે છે આલજો,
ચેલું આલુ બે સર?
આપી દો બે ત્રણ કોથળા.
લો
નવું ચાલુ કર્યું ભજીયા પાડવાનું, આવજો ખાવા.
હો ચાલુ.
હા હા ડબલું આપી દેજો તેલનું, આલ દેજો ડબલું આલજો.
હો હો
હવે હિસાબ કરી નાખો હેડો.
અને બા આવી આદમી મેજો હો, ઓછા હે એટલે આવડે નવું નવું ચાલુ કર્યું.
અગિયારસો થાય.
ના હોય હજાર રાખો ને ભૂલો મોણે.
હા, હજાર થતું છે.
અરે રાખો ને, આવું આવું થોડું ઘણું તો આ નવું નવું ચાલુ કર્યું, કહું નવું નવું ચાલુ કર્યું હે.
ના થાય.
હા લો રાખો તમે તમાર ધંધો સારો થશે ને તો ફરી આવી ગયું. હા બીજું હું કોમ રેડી થઈ ગયું. આ તો આ તો હજાર ના બે હજાર કરવાના. હું કમા કાકડી તો મારે ઉલ્લુ બનાવવો પડશે, નકર એ મારો હારો મને કેતો તો કે આ બસો ત્રણસો હું વધારે લઈ, પણ હું તો એનો એની ચરબી કાઢું એવો હું એ મને ચો વરખા કે મેલ્યો છે એવો એમ બાવીસાનો સામાન લાવ એવું કેવું પડશે મારે. ભલે ને હજાર રૂપિયા લાવ પણ બાવીસા કહું. અને બેઠા ગાય પોની વાળું વાત સાચી ગયો હું કયો આ ખામો દેખાતો નહીં. વાહ, કમો દેખાતો નહીં. મને તો ડુંગળી બુંગળી વાળી બધું રેડી કર્યું હે લાગા. આ ધંધો થશે એક નંબરનો, પણ આ કમો દેખાતો નહીં કે પણ અહીં જોઈશે.
અરે મેલ્યો ગમ ગયો હે, આવ્યો નહીં. હું ચોફાઈ બાજુ ફરી આવ્યો. પેલા કાબી ગયો બેસ્યા ને તેલ લઈ અગિયારસો નું લાવ હે અને કેટલા લાવ પૂછવું પડશે. ઓહો મેલભાઈ,
ભાઈ જો નહીં ગયો તો ચેનો હું તો આવી બેઠો છું.
માં તો જોયું ને ફોનમાં તો ત્રણ ચાર ઘરાક ના ફોન આવી ગયા કે ચાલે ચાલુ કરો હો કે.
એટલે હું કેતો કેતો આ તો કહું મેં કહું અમે ચાલુ કર્યો ધંધો ભાઈ જોરદાર, તો ભાઈ એક નંબર ના પાડવાના હે, ખાવા હોય ને તો મેં ફોન કરજો, ઘેર ડિલિવરી.
હે કેટલા સામાન?
સામાન તો પૈસા મેં વધારે મારા ઉમેર્યા, બાવીસ નો સામાન આવે.
ઓહો,
આવું હરખા પૈસા વેચવા પડશે હો ને.
બાવીસો નું લાવ્યો હે કે બારસો નું લાવ્યો હે? પૈસાની પોણી કરીને આવી હે લાગે, બહુ હોશિયાર હે લાગે.
કહું
હા હા બોલો બોલો.
આના આના કરતા મેં ભાઈ તો વધારે કેતા મેં આટલા પડ્યા લ્યો ને ભાઈ, એટલે આવું હરખા વેચવાના હોય ને.
ના ના સારું હે, હરખા હરખા તેલ તેલે સારું લાવે ને તમે.
એટલે આ ડબલું લાવ્યો હું,
હમ ડબલ દીપક લાવે એટલે ભાવ થાય.
ભાવ વધી ગયો હવે. અને આ મેથી તૈયાર કટિંગ કરેલી આવે ઓ
ઓહો હો હો, એવું હે? મૂર્ખા પાલક હે, ચો મેથું હે?
એટલે મેથીનો ભાવ વધારે હતો કહું, એટલે આ બરોબર.
હા શું ભાવ તું આ
આ થોડો ઓછો ભાવ હતો, મેથીનો વધારે ભાવ હતો. તમે કહું આ ચાલશે હો.
કચેરી નહીં હાલતો ને?
ના ના,
હા તો વાંધો નહીં.
મેથી લીધી હોત તો પચીસ થઈ જાય. તા તો જરીક સસ્તું આપણે ચાલુ કરી દઈએ ને ભમવાડીમાં.
ઓહો, એવું હે? હો, ચાલુ કરી દઈએ ગમ ગમાડી.
ઘરાકુન તો કહ્યું, ફોન પર માર્યો તમે
ફોન ચાર ના આવે, તમાકુ વાળા ફૂલ ફોન માં માર કરે.
એવું હો, ચાલુ કરી દેવાનો.
ગેસ લેતા આવીશું. હા
તને તો એક નંબર નો કરવાનો હે. પચાસ વાગ્યા હે, મેથી કઈ દે ને પાલક બટકાડી પેલે તે કો દુકાન વાળો જબરો હો મારો. ચેટલા દાડા ફર ફર કરતા હતા, આજે કઈક ધંધો કરી એવું લાગ્યું ખરું હે. મને તો ઓછો આલ્યા હકો, મને તો ઓછો બહુ આલ્યા હકો.
હે, તમે કામ કરો, હું તેલ ગરમ કરવા મળું મેલાજી.
સારું સારું બધું.
આપણે ગ્રાહક ના ફોન આય કરે હે.
ઓ
મેલાજી ઉતાર કરો, ગ્રાહક ના ફોન આય કરે હે.
અરે વાર નહીં.
બીજે નહીં જાય ગ્રાહક, પછી સેટ ના થાય આપણે.
જેટલો ભાવ કયો સો કરોડનું
ચૌદ રૂપિયા
એવું નહીં વેચવાનું આપણે.
હા
બધે વીસ રૂપિયા ચાલે ને, આપણે પચીસ લેવાના.
ના આવે ગ્રાહક, સસ્તું વેચવાનું અને સારું ખવડાવવાનું આપણે.
એવું એ ખોટ જશે તો તમને ખબર પડતી નહીં. આ ઓનમાં શું છે ખબર? આ બધા લોકો દુકાનનું ખવડાવે ને, દુકાનનું વાટેલે મળે ને, આ એની કરતા કે હો દરજુ સારું ઘરનું વસ્તુ, તેલ ઘરનું ફર્સ્ટ ક્લાસ કે અમે તો સિંગ તેલ વાપરે અમને ત્યાં અમને બધું, અને વાટેલે વ્યવસ્થિત ના મળે એટલે આનો ભાવ વધારે હોય.
પચી રાખો.
પાછી સો ગ્રામ ના પચીસ રૂપિયા, બરાબર.
હા બસ,
તો ડબરો બનાવ્યો હે,
ઉતાવળ કરો મેલાજી.
થઈ ગયો હરિયાળી જબરો બનાવ્યો હે. મેં તો મને ઉલ્લુ બનાવ્યો હો, પણ મને તો ખબર કે આ તો તને વેચીને મમરા ખાઈ જોયું હું શું. જોને જોને હું
ચોહી મળી ગયો હે, ચોહી મળી ગયો હે. પૈસા વાળો કરે એવું લાગે હે મને. પૈસા તો ખોટવાય નહીં જે એવો મળી ગયો હે લાગે. મેલાજી, ગ્રાહક ફોન આવ્યો તમારા?
હું હું બધા કેતો તા એવું તો તમારા કાકડી નામ ફોન કરજો મેં.
બસ તા પછી. હા બસ તા પેલા કે મેલાજીએ કહ્યું કે હોટલ ચાલુ કરી કે.
ના એના રૂપિયા ને ચેવા ડબલ કરાવું. વન નામ કેવાય બુદ્ધિ, વાય બુદ્ધિ ની એની તો થવાય મિલકત ના ધની. મેલ્યાને આખું ગામ ઓળખાય ને આ ભાઈ ઓળખી ના હે તો મને આ બધો બધાનું કલ્યાણ કરવા તો આવે એવી મને તો ખબર.
એ ઓ કમા, એ ઉકરી ગયું પા.
ઉતાર કરો, ઉતાર કરો, બે ઘરાક આયા હતા બહાર.
થઈ ગયું બધું, રેડી થઈ ગયું.
ચાલો તો ખોલી છું તો તમે કહો ને કે આપણે બહુ હોટલો ખોલી ગયા.
એટલે મને અનુભવ ઓછો હે. કોથરું હાલવા દે, બીજું તો મોડા કરીશું, મોડા પાડીશું. આ તો અગિયારસો નો માલ બાવીસો નો કરવાનો હે, ઓને ચોખા બે કહો.
હા બોલો ને.
ધંધામાં મજા આવશે ને?
ફૂલ જાઓ જલાલી, કેવું નહીં પડે, વાંગડા ચાટિંગ ખાઈ ગઈ છે.
અડધા અડધા. હા, ઓ પૈસા વધારે ઉમેર્યા
અડધા અડધા ચોરી નહીં કરતા ને તમે? એવું હે ને
તો આપણે મોણે જેવા તેવા
ભાઈ બંધ લીધે ને પણ.
હોય.
હા યાર, તમારા લીધે પણ મને તો વર્ષોથી અનુભવ હે, ફોજે કેટલો નફો થાય એવું બધું.
એવું
હા હા, કોઈ શીખવાડતો નહીં, વર્ષોથી અનુભવ હે. લીલો ભજી અમને ના થાય.
શું મને તું ઉલ્લુ બનાવું તો વાડકીઓ ધોતો તો તું ભાઈ પાડતો હસ પાય કહું કહું જોખી જોખી ના લીશ પા.
હા
એટલે બધો મને અનુભવ છે એમ.
પાલે મને નહીં પાડવા.
અરે એવું નહીં કેતો ભાઈ.
ના ના ના,
હા ભાઈ, એને એવું કરવાની જરૂર નહીં આવતી, એવું કઈ કરવાનું. આ તો હું એમ કહું કે તું બેઠા ગયા પોણી વાળી જ નહીં, આપણે બે બધું હંપીને કરવાનું એમ.
હા
આ તું કેવું શીખવાડતો નહીં હું હમણાં તેમ, એવું બધું ના રાખાય આપણે.
હું શીખવાડતો કોઈ નહીં.
જોવા હું આવતો કેવો વકરો કરાવું, મારે એ જ જોવું. થઈ ગયું કે રે કો
લે આવી રજ જાઓ જલાલી હવે.
એવું સારું, સારું સારું સારું.
બધું છે, બધું છે, બધું છે.
હા, મથુરા બથુરા ફોન કરી લે જાય
હું હતા કારીગરી, હું મારે થોડોક ઉતાર છે, ત્રણ ચાર ગ્રાહક ના આવે છે. તમારા ભાઈબંધને તમે ફોન મારો મેલાજી કે હાલો ભાઈ, કઈ પેલો ફોન નીકળી ગયો હે.
એવું. ભાઈ ઉતાર મેળો. થઈ ગયા થઈ ગયા થઈ ગયા થઈ ગયા બધું લે આવી.
થઈ ગયો, થઈ ગયો ભાઈ, ઉભા રહો યાર.
હા, ઘરના ફોન માર દઉં. હો, વેચ દેજો કે.
ભાઈ થઈ ગયું કમા બધું?
થઈ ગયું કમ્પ્લીટ છે.
લાવો તા લાવું હેલો.
અઢીસો નો ભાવ કેટલા હે?
ઓ એ તો તમે બધું નક્કી નહીં કરેલું.
સો ગરમ ના પચીસ અને પાંચ રૂપિયા ભાડું. ત્રીસ રૂપિયા સો ગરમ, અઢીસો ના સો ઠોકજો, ના કે પાછો લેતા આવજો.
હા હા સારું સારું
હું ચાલુ કરું, બીજા ઘરાક આવે.
ઓકે. પૈસા તો પચીસ નો ભાવ ચાલે હે, પણ તારીખ નો લઈ લેવું કહું તો મારો એક પચીસ નો નીકળી જાય. જય માતાજી મથુરભાઈ, જય માતાજી.
જય માતાજી, આવો બોલો.
ઓર્ડર આલે તો ભજીયાનો કમલેશભાઈ
કમલેશભાઈ આ ખબર નહીં ભાઈ,
ઓર્ડર નહીં આલે તમ?
ઓર્ડર આ એમને આલ્યો ખરું, બાકી આપણે તો નહીં આલ્યો.
તો કે મારે આમાં ઘેર ડિલિવરી કરીએ ભજીયાની.
હાલજો આપણે અમે મને ભૂખ લાગી છે, હવાનું કશું ખાધું નહીં, બાયનું આવી ગયું તો બાયનું બાયનું બંધ કરી.
એવું આ તો બે ત્રણ જણનો ફોન આવ્યો હતો તો કહ્યું કે ભજીયા ઘેર ડિલિવરી કર.
તો વાંધો નહીં, હાલો વાંધો નહીં, આપણે ખાઈ લઈશું.
એવું લ્યો
શું ભાવ શું છે પેલા મને કયો ભાઈ?
હો ગરમ ના તારી
લ્યો આ ભજીયો સર ભાઈ શું છે ભાઈ?
હો
સો ગરમ ના ત્રીસ રૂપિયા હોતા છે.
એટલે ઘેર પડેલા ઘરના લારી લારીના નહીં હો, ઘરના.
હારું હેડો, મેકો હેડો, લાયા તા થોડા આ પૈસા હાલ દીધા હે ભાઈ, એમ છે પૈસા મારે આલો પડશે પણ.
સિંગ તેલ સિંગ તેલ સિંગ તેલ પૈસા લેવાના ત્યાં પૈસા વાળા વસ્તુ આવતી
હારું હેડો મેલો, કેટલા થયા? કેટલા હે? બસો રૂપિયા. એટલે બોન બસો રૂપિયા નો ભજીયા આવું એકલો ખાનારો હું
ખાલી હવા જોશો ને હવા ખુશ થઈને અઢીસો આજ દેશો તમે.
નહીં હારું હારું લે, આ બસો રૂપિયા, આ બસો રૂપિયા પડ્યા તારું ઉસી વાળા લ્યો. જય માતાજી.
ઓ
ઓ
ફરી આવજો.
એ તો ફોન કરી દઈશ.
ભૂખ લાગી હારું, પેલા ભજીયાવાળા ભાઈ હજુ આયા નહીં.
ધંધો હેડ્યો હોય એક નંબરનો ધંધો હેડ્યો કહો, એક નંબરનો હેડ્યો હે.
વેલાજી,
ઓ
ઓર્ડર આલેલો આપણે તા
એવું ને હવે ઉપરા સાપડી ફોન આવે ભજીયા દેવા પાડી હે. એક વાર ખાય ને કોક દસ વાર આવે લેવા. લ્યો આ તમારે લ્યો લ્યો ત્રીસ રૂપિયા હવે.
લાયા તા ને આપણો ઓર્ડર ત્રીસ રૂપિયા
ઓ બસો ઓ બસો રૂપિયા થાય એમ.
બસો.
રેડી આવજો.
આવજો આવજો.
એ બહુ ભૂખ લાગી છે તે મેલાજી હજુ ભજીયા લઈને આયા નહીં.
ઓહો, રોમે રોમ,
અલે આ મેલાજી તમે તો બહુ વાર લગાડી, આ પેટમાં ઉંદેડા ડોટા હે.
રોમે રોમ. એવું હે?
ઓવે
એટલે અમારે એવું હતું કે અમારે કેવું, હા સૂર્ય તમારો જ છે.
મારા લાયક ના લાગ લાવો તા બહુ ભૂખ લાગી બહુ.
પૈસા આપજો, ત્રીસ રૂપિયા હે, ઘરનો પૈસા હે, સિંગ તેલ બસો
કેટલા કે ઓ રામુભાઈ કેમ છો? સો રૂપિયા. આવો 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 કાઢો યાર ભજીયા ખાઈ જાઓ. બરાબર
બસો.
લો.
ઓહો, એક વાર ખાશો ને દસ વાર આવશો તો.
હા હા તો તા ફરી ફરી મંગાવીએ ભજીયા.
હા, ફોન કરી દેજો તો ભાડું ભાડું બધું થઈ જાય.
આટલા ખાઈએ પેલા. હા હા
હો,
હા જો હા આપણે ભજીયા ખાઈએ જાઓ. એ
હારું, આ તો કાચો હે.
લે તો કાચો હે લે. આ મેલાજી કાચા ભટકાઈ છે જો. મેલો મેલો પાછો લઈને જીઓ. હેડો હેડો.
ડોશી નહીં અને પેલો ભજીયો હારો તાલમાં આલી ગયો હ તો બેઠા બેઠા ખાઓ. એટલે એ તો કાચો જેવો ભજીયો લઈને આવ્યો છે મારા, બચ્ચાનો ચૂનો આલી ગયો એવું લાગે છે. અરે તો ભૂખ્યા દાડો છે આજે, આજે દાડો ભૂખ્યામાં જ જવાનો છે, સમજણ પડતી નહીં કશી.
અલે ભજીયા તો હેવા ના.
એ અરે આવો આવો, ભજીયા ભજીયા ખાવા છે?
ઓ બાપા અમાર કાચો હે.
એટલે મારે જો આ જો આ જો કાચો કાચો ભજીયો આલી જાઓ તો હેડે તમે ઉભા રહો, હું માંથી આવું છું.
કાચો ના ચાલે. તાર જોજે એમ ગયા.
મારો હારો છેતરી ગયો હે, પૈસા રૂપિયા લઈ ગયો હે, પૈસા મારા જોડે લઈ ગયો.
હેડો હેડો હેડો. છેતરી ગયો બસે મારા જોડે લઈ ગયો હે.
હાલો
હેડો હેડો.
પૈસા લઈ ગયો મારા.
ઠોકા ઠોકા નાખવાનું
કેવું પડે કમલેશભાઈ? હા, તમારું કામ એટલે અરે આ તો એવો ધંધો થયો હે ને, આખું ગોમ આખું ગોમ આપડા ભજીયા ખાય, આખું ગોમ.
મેં કહ્યું મેલાજી,
અરે આ તમારા ભજીયાનો ટેસ્ટ એટલે વાત ના થાય. હા, પણ ધંધો સારો હેડ્યો કો. હું મેં હારી ખોટ હું મેં ખોટ ના જાય, પણ શું જબ્બર રૂપિયા આવી ગયા હે.
આપણો ટેસ્ટ જેવો પહેલે. મને કશું આવડતું નહીં, જેમ તેમ તેના હવે મળ્યો હે અને આ ઠોકા ઠોક પૈસામાં જ રહ્યો હે લાગે.
તારું ગણ ખારો હોય એવું લાગે.
આપડે બધું રેડી હે બા, તમારે મોડું છે, મેઠા વાળું છે.
એવું હવે એવું લાગે. હું શું કહું, આ વેચે જાય એટલે હિસાબ કરીએ, બરાબર?
હા હા હા, પેલા હાલીને આ પૈસા આવી ગયા.
બધા રોકડા, કેવું ના પડે.
ના તો વાંધો નહીં.
હમ જબ્બર હારો ધંધો હેડે
એ આવે ત્રણ જણા ખાવા, ત્રણ જણા ખાવા આવા ફોન આવ્યો મારા.
એવું વેચાઈ જાય એટલે હારું અહીં પાર આવે.
આ શું મળ્યું હે તમે? આ ભજીયા જુઓ
આ પૈસા આલ્યા શું આલ્યું? કાચા હશે.
આ જો જો આ.
આ પત્તી તી ઠોકાર્યા હે અને શું મળ્યું તમે બધું? કાચવા કાચવા ઠોકારો મળ્યા હે. આ પેટમાં દુખી ગયો મને તો ખાધું હતો.
ઓવે વાતું હોય આખું ગોમ પછી.
અરે ના, જુઓ છે કે આ શું છે આ બધું જુઓ છે, આ શું છે?
આ કાચો કાચો ગરમ લે ભાઈ, ગરમ ગરમ હતો એટલે.
અલ્યા ગરમની વાત છોડો.
જો જ્યાં.
આ જો આ લોટ જો, આ જો
નરમ લોટ જો જો.
એ મેલાજી
આ શું છે?
જો જો.
એમના માટે બધા ભજીયા વેચ્યો આપડે.
આ રૂપિયા તે તી ઠોકાર્યા હે અને ભજીયામાં આમાં ડોહી જતી રહી હતી, મારે જવા દો, ભૂખ્યું રહેવું પડ્યું આજે.
શું વાત કરો તમે? ત્રીસ ત્રીસ રૂપિયા લીધા?
ઓય તી તી લીધા હે.
ચોથી મળ્યો હે, ચોથી મળ્યો હે. મારામાં તો એ બંગલો બચ જશે એવું લાગે હે, કશી સમજણ નહીં પડતી.
એમાં એવું છે જીરીક હિસાબમાં લોચા પડ્યા એટલે
હા
હિસાબમાં લોતા પણ આ કાચો ભજીયો તો અહીં આવે એમ કહું. આ તો હારું પણ નવા પણ અમારે ભજીયા ખાવા નહીં, અમારા પૈસા પાછા આલો તમે
લે ભાઈ નવા લી હેડો ને.
પૈસા પાછા આલો તમે.
ભાઈ.
એ તો વપરાઈ ગયા,
બસો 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 બસો
તેલ આ તેલ તેલ
બસો બસો જ થાય.
તેલ લાઈન મેં દીધું વપરાઈ ગયા.
તે અમારા શું કાચા ખાવાનો ભજીયા?
કાલ આવજો તા.
ઓ કાલ ખાઈ જજો હો પાકો.
જો આવું તો હોતું છે કઈ કાલ આવજો એવું એટલે.
એમાં એવું છે ને, અમે જેમ જેમ વસ્તુ વેચાય ને એમ બધું સામાન લાવીએ એટલે પૈસા ના રહે. હા ના હોય
અહીં ભજીયા કમ્પ્લીટ છે, પેકિંગમાં તમે કાચો આલ્યો છે.
આખું ગોમ આખું ગોમ ભજીયા ખાય છે અમારે. અમારી હોટલ તો પ્રખ્યાત છે. આ તમને કાચા તમને પડ્યા, મને કઈ ખબર પડતી નહીં કમલેશભાઈ.
પણ તમારે દેખતા હતા હું તો ઘેર પાણી લાયા એમ કયો, ઘેર પાણી લાયા એમ.
તમારે દેખતા બતાવ્યા અમે.
બદલો બીજો આ દો પણ અહીં કાઢો ને
બીજો હાલવાની વાત તો તમે ના આવડતો શું લે દુકાન ખોલી બેઠો.
પૈસા તે તે ઠોક્યા હે, પૈસા તે તે ઠોક્યા, તમને પાછા આલવા એમ કહો. વાપરો બીજો આ દઈએ અને અમને બરાબર
હા
હાલ જો હાલો, ભૂખ તો બહુ લાગી છે.
બહુ ભૂખ
અહીં કહે જવાના નહીં, અમે જે પૈસા આલ્યા છે એનો ભજીયો હાલો, અમે ભૂખ્યા છીએ ભાઈ.
ભૂખ્યા છે.
સારું હાલે તમે બેસો,
બે આવો ચટણી બટની મળતો મળતો હાલજો પા.
બધું પતી ગયું.
ચટણી સિસ્ટમ જ પતી ગયું, છેલ્લું જ છે.
આ તો જબરી દુકાન હે લ્યો.
હવે આ તો તમારે નસીબ
બે આવો આપડે પૈસા
એ તો ફૂલ ગરાગી હોય
જોઈ ફૂલ ગરાગી બાપા, ફૂલ ગરાગી જોઈ તમારી.
ભીડ માતી નથી, ભીડ નથી માતી અત્યારની.
આ મંગાયા ને એ અમારી ભૂલ થઈ ગઈ ભાઈ. આવો અત્યાર પછી નહીં મંગાવીએ, પણ તમે અમારા પૈસા એ કરો.
બોડા સુનો લગાડી ગયા તમે. સારું ચાલે.
કોઈ એમને અહીં તો ગાડીઓની લાઈનો પડે છે, પૈસા બતાવો.
બહુ પડી લાઈને, બહુ પડી બાપા જોયું ને જેટલા હોય બા અઢીસો અઢીસો જોખીને આલજો, કમ્પ્લેટ આલજો બા.
કમ્પ્લેટ ક્વોલિટી રાત દાડો જોશીએ
કમ્પ્લેટ આવજો, ઓછો ના આવે.
કેવું ના પડે, કેવું ના પડે તમને હો.
હે.
જો હજુ બહુ વધારે પા
આવું તમને કીધું. આ પાછી ચાર છે, આ પાંચ છે અને આ ચાર છે.
ચાર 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 ચાર
આવું કેવું?
એ તો એવું તાજું ઊંચા નીચે થઈ જાય.
એવું ના ચાલે.
અરે એમાં નોના મોટી આવી જાય યાર, તમને સમજે ના પડે.
હવે નોના તમે તમારે ખાવ
તમે ખાઓ યારો, ના ના આપડે પછી.
તો આપણે હાલવા મળો.
ડુંગળી આલો, ડુંગળી મેલાજી,
હા ડુંગળી ડુંગળી બુંગળી આલો.
ચટણી ના આવે, ડુંગળી આલો.
ડુંગળી આલો મેલાજી, ડુંગળી આલો.
અરે લો ચપ્પુ, હેલો હેલો, પૈસા લેવાના હે ત્રીસ ત્રીસ.
ઈ તે મોંઘા પડી ગયા હે હો કે આ બજારમાં તો વીસ રૂપિયા મળે છે.
ના મળે ભયા, એ ભજીયો ગુચા વરે મોડા.
તમે છેતર્યા બાપા.
આ તમે મેલન ઉતરી જાય, દોત વગરની ડોશી ખાઈ જાય. મેલાજી કો
હવે મેલાજી હારો ચૂનો આલ્યો અમને, છેતરી પાડ્યા. બસ નો હવે આવવાનું ભાઈ, બસ પૂરું થઈ ગયું મેલા ભાઈ. આ તો હપુજી પૂરું થઈ ગયું. હાલો થોડાક.
થોડાક હાલો.
નહીં કશું રહ્યું, બધું જાવ હેડો તમે
આ તોહી તોહી
બાજી ખલાસ થઈ ગઈ.
કાલે આવજો,
યારી ના હે સમજો દીદી.
હવે ગાડી ના હશે.
કાલે આવજો, કાલે બધું ખતમ થઈ ગયું. હો.
હાલો હેલો, કાલ મંગાવવાના નહીં ભજ્યો યાર. તમારે કાકા હાલો યાર, હેલો આપડે થોડા મંગાવવાના.
પાછા હાલો, ફરી ખોટા ના મંગાવીએ.
હેલો.
જાઓ જાઓ.
ના મંગાવીએ.
પૈસા ત્રણસા જબરા કવર કર્યું તું, પણ ચોહી ને ધણી આવી ગયા ને અને ભાવ કહી દીધો કે તરી તરી ઠોચ્યા એમ, નકન તો મારું જબરું થઈ જાત. આ તો અને આ તો કમાને હું હું મારી દેત, પણ શું આવજે. હા
શું થયું મેલાજી, હિસાબમાં લોચો હે?
કશું નહીં, ધ્યાન જ છે હો.
ધંધો ફૂલ થયો એટલે.
હવે
હા
હા હિસાબ કરી નાખું પણ.
ના, છેલ્લું છે, પતાવી દો.
ઓ
તમારે લઈ જવાના?
હવે
બોલો મેલાજી.
હવે હિસાબ કરી દઈએ, મારે મોડું થાય બરાબર, મારે ટાઈમ થઈ ગયો.
હા,
હોવ જવું પડશે. અને જો એટલે નહાર પેલું નહાર નહાર ના કમ પૈસા બગડશે. પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર. લોચા વાગા હે બધા એક બાજુ મેં
ફાયદો થોડા ફાયદો
થઈ ગયો.
હે,
હો રેડી.
દસ થયા, અગિયાર જ થાય હજુ.
વેચી લઈએ આપણે બરાબર.
હા, કેમનું કર્યું? આ તો અગિયાર જ છે, અગિયાર જ છે.
હે તાર અગિયાર જ છે
હજાર આલ્યા નહીં મેં.
ઘણા આ વકરો થયો એ અડધા અડધા આપણે વેચી લીધા ને.
ત્યાં વધી શું?
એ બધું મારે નહીં જોવાનું ભાઈ. ઓ આ તો જે વધ્યા નફો એ વેચી લીધો.
મેં વિચાર્યું તું વિચાર્યું તું કે આયો મને નહીં આગળ લાવવાનો, પણ મેં એને હારો જોણીને લાવ્યો અને મારા પેટમાં ભાલો મારીને હેડ્યો હે. વાંધો નહીં મેલાજી,
હું નીકળું પા. અગિયાર છે તમારા બાજુમાં આયા, અગિયાર છે મારા બાજુમાં આયા, બરાબર?
હિસાબમાં ગડબડ થાય હે કઈ.
મારા ખોટ જાય હે રૂપિયા તો બાવીસે મેં આલ્યા હતા, મારે નહીં કશું મળ્યું, પણ આ તો ધંધો કહેવાય આપણો. કાલ કમાઈ લઈશું. હા દીકરું,
લે ના ઉભા રહો.
હા બ્રો, મારે મોડું થાય છે.
બાવીસ ના માલમાં જ્યાં જ્યાં ધંધો થાય ને મારા મારા ચમનો પાછા આલ્યા તમે મને.
એ બધી મને શી ખબર, મને કશી ખબર પડતી નહીં. આ આટલા વધ્યા હોવ
ના હોય યાર, હું મેં વિચાર્યું તું આ તેલ ચોઈ ગયું, ગેસ ચોઈ ગયું,
એ તો હું ધંધામાં ખોટ જાય જ તે પણ કહું કહું
પૈસા વધવા જો ને એમ કહું સો રૂપિયા.
નહીં વધુ કશું થઈ ગયો હિસાબ ને હું નીકળું હો.
મેં વિચાર્યું તું વિચાર્યું તું કે હું નહીં આગળ આવું નહીં આવું, પણ આ મેલ્યો આગળ લાવવા ફરતો તો એમાં કશો મેર આવ્યો નહીં. આલ્યા તો અગિયાર છે ને અગિયાર છે આલીને ગયો હે. તેલે ઘરનું ગયું ને ગેસે ઘરનો ગયો હે.
છોડી મે છોડી મે.